પાટણ જિલ્લાના ખેડૂતો માટે કમોસમી વરસાદને પગલે માર્ગદર્શિકા જાહેર કરાઈ. હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને આગામી તારીખ 27/12/2024થી 28/12/2024ના રોજ પાટણ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, ત્યારે આવા સમયે પાટણ જિલ્લાના તમામ ખેડૂતોને તકેદારી રાખવા માટે અનુરોધ કરાયો છે. કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોએ ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલા પાક જો ખુલ્લા હોય તો તેને તાત્કાલિક ધોરણે સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને આ ઢગલાના ફરતે માટીની પાળો બનાવીને વરસાદનું પાણી ઢગલા નીચે જતું અટકાવવું જોઈએ. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો જોઈએ. ખાતર અને બિયારણના વિક્રેતાઓને જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા તેમજ એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત સ્થળો રાખવા જોઈએ, તેમજ ત્યાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી જોઈએ. આ અંગે વધુ જાણકારી મેળવવા માટે આપના વિસ્તારના ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક, તાલીમ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અથવા કિસાન કોલ સેન્ટરના ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 1800 180 1551 પર સંપર્ક સાધી શકાશે. તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી પાટણની યાદીમાં જણાવવામાં આવ્યું છે.